હેલો ફ્રેન્ડ્સ, તો અમે ખેરગામ જતા છે. અમે ખેરગામ ફરવા જતા છે અને થોડીક અમારે શોપિંગ પણ કરવાની છે, તો એટલા માટે અમે ખેરગામ જતા છે. આ અંજલિ તમને હાઈ કરતી છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મારા વિડીયોને સપોર્ટ કરજો. તો અમે આ રસ્તેથી જતા છે બાઇક પર અમારા હસબન્ડ સાથે. તો ખેરગામ નજીક નજીક આવી પહોંચેલા છે અને ખડકિયું કહેશે. ખડકિયા પછી દશેરા ટેકરી આવે છે. તો આ થોડીક દુકાન છે, પછી હવે દશેરા ટેકરી આવશે. આ દશેરા ટેકરી પાસે પહોંચી ગયા છે. સર્કલ પછી અમારે થોડાક અસ્તર લેવાના છે, તો એના માટે આપણે અસ્તર લેવા માટે અસ્તરવાળી દુકાનમાં જઈશું. પછી અમારે એક સાડીને રોલ પ્રેસ કરવાના છે, તો તે પણ આપવાની છે. અને પછી અમે ફોલવાળી સાડી લેવા જવાના છે અને એકાદ બે સાડી ફોલ નાખવા માટે આપવાની પણ છે. તો ચાલો આપણે અસ્તર લેવા જઈએ. આને નાધઈ ચોકડી કહે છે. તો નાધઈ ચોકડીથી આપણે અસ્તર લેવા માટે આગળ જતા છે. એક નોવેલ્ટી. તો મેં અહીંયા અસ્તર લેવા આવેલી છું. હું બ્લાઉઝને એવું બનાવું છું, તો એટલા માટે અહીંયા અસ્તર લેવા આવું છું. કાયમ અહીંથી અસ્તરને હું લઈ જાઉં છું. આ જો, આ નોવેલ્ટીનું નામ પૂનમ નોવેલ્ટી છે ખેરગામમાં. અહીંયા બહુ બધા લોકો રહેતા છે, પણ અત્યારે આજે થોડોક ગ્રાહક ઓછા જેવા જ લાગતા છે, એટલે હું પણ ફટાફટ અહીંથી લઈ લઉં. અહીંયા બધું દુલ્હનનો સામાન અને બંગડી, પાટલા, સેટ, કંઈ પણ તમને જોઈતું હોય તો અહીંયા મળી રહેશે. મહેંદીના કોન, શેમ્પૂ બધું જ અહીંયા મળી રહેશે. તો હું અસ્તર લેતી છું. આ ભાઈ કેટલાક લાંબા છે, એને જોઈને અંજલિ વીડિયો બનાવે છે. એ લોકોની હાઇટ જરાક વધારે છે. તો અમે ખરીદી કરીને બહાર આવી ગયા છે. હવે અમે સાડીને પ્રેસ કરવા માટે આપવાના છે, તો એના માટે અમારે બજારમાં જવું પડવાનું છે. તો ચાલો બજારમાં જઈએ. અમે રસ્તે અંજુ સાથે વાતો કરતાં કરતાં પ્રેસ કરવા માટે સાડી મૂકવા માટે જતા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આ આજુબાજુનું લોકેશન જુઓ, કેટલું મસ્ત. રસ્તા પર બહુ બધા વાહનો પણ જતા છે. અંજલિને વીડિયો બનાવવાની બહુ મજા આવતી છે, તો તે વીડિયો બનાવતી છે. એના પપ્પા સાથે વચમાં બેસેલી છે.
તમે અંજલિના વીડિયો જોવો, એને સબસ્ક્રાઈબ કરો ચેનલને. તો આપણે આ પ્રેસવાળાને ત્યાં આવી ગયા છે, તો અહીંયા હું પ્રેસવાળાને અમારી સાડી આપી દઉં છું અને એ કયા દિવસે મને આપશે એ પૂછી લઈશ એમને. તો એમણે કહ્યું છે કે મને 2 દિવસ પછી સાડી આપવાના છે. મારા હસબન્ડ બહાર ગાડી પર ઊભા રહીને રાહ જોતા છે. તો આ લોકોએ તારીખ લખી દીધી છે મને કે દિવસે આપવાના છે તે સાડીની કોથળી પર. તો ચાલો હવે આપણે સાડી, ફોલ કરેલી સાડી લેવા માટે જઈએ. અમારું ખેરગામ બહુ મોટું છે, આખું ખેરગામ ફરતા ફરતા વાર લાગશે, પણ અત્યારે અમે કામમાં છે એટલે એટલું બધું બતાવતી નહીં અને થોડું ઘણું જે રસ્તામાં આવે તે બતાવી દઈશ. તો હવે સાડી ફોલ કરવા મૂકેલી છે, તો ત્યાં લેવા માટે જતી છું હું. તે માસી અત્યારે ઘરે નથી, તો બહાર ખુરશી પર એ સાડીની કોથળી મૂકી ગયેલા છે. તો મારે પર એક સાડી છે તે હું ત્યાં મૂકી દઈશ અને બીજી સાડી, બે ત્રણ સાડી છે તે હું લઈ આવીશ. પૈસા તો મેં પહેલાં જ આપી દીધેલા છે. તો આ સાડી હું ત્યાં મૂકી દઉં અને આ બીજી સાડી છે તે મેં લઈ લઉં. હોય તે લઈ લેશું દશેરા ટેકરી પાસેથી. અમે નીચે ઉતરતા છે, પગથિયાં ઉતરતા છે. અમે નીચે પહોંચી ગયા છે. અમારા હસબન્ડ રાહ જોતા છે. તો અમે આ કોલ્ડ ડ્રિંક લીધું છે, તો આ કોલ્ડ ડ્રિંક પીશું અને પછી ઘરે જશું. અંજલિ પણ કોલ્ડ ડ્રિંક પીએ છે, જોઈ લો કેટલું પીતી છે કોલ્ડ ડ્રિંક. અને પછી અમે ઘરે જતા છે. હવે આખી બોટલ ખતમ કરી નાખી, હવે ડસ્ટબિનમાં નાખી દેવાની છે. તો ડસ્ટબિનમાં નાખી દીધી. હવે અમે ઘરે જવાના છે. અમારા ઘર તરફ જવાનો રસ્તો છે. તો તમને આ મારો વીડિયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો, મને કોમેન્ટ પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમારા માટે આવા નવા નવા વીડિયો લેતી આવીશ. તો અહીંયા રસ્તામાં એક જાદુગર આવેલા છે અત્યારે આ બાજુ, પણ અત્યારે એમનું જાદુગરનો શો વધારે ચાલતો નથી, તો તે અત્યારે જવાના છે. ત્યાં મેદાનમાં દેખાય છે, પૂરો ટેન્ટ કાઢી નાખેલો છે. અમે પણ જવાના નથી. આ પેટ્રોલ પંપ બનતો છે નવો અહીંયા, પછી પેટ્રોલ પંપ બની જશે તો અમારે એટલું બધી કંઈ તકલીફ નહીં પડે, ખેરગામ સુધી ના જવું પડે પેટ્રોલ નાખવા માટે. તો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમારા માટે બીજા બીજા નવા નવા વીડિયો લાવતી રહીશ, મારા ઘરના આજુબાજુનું લોકેશનના. અંજલિ તો એમના શોર્ટ વીડિયો મૂકતી જ છે, પણ હું પણ તમારા માટે નવા.